છે રૂપિયા દેવાય આ જુનું છે આપો. ક્યા બાત, ક્યા બાત. હા, અને આપને જયારે મોજ આવે ત્યારે મેં તમને કીધું એ મયુરભાઈ પણ ગાવાના છે અને બેન પણ, અપેક્ષાબેન પણ ગાવાના છે. એમાં તમે ઉદારતા આપજો. મારે વાતો કરવી છે ને એટલે હું બે ધ્યાન થાઉં, એટલે હું આપને વિનંતી કરું બે હાથ જોડીને, એટલા પૂરતી. હું તો વાતોનો માણસ છું, એટલા પૂરતી વાત કરું છું. હવે કાગ પેલા છેલ્લી કડી અને પ્રસંગ સાંભળજો સાહેબ. તમે મારો પ્રસંગ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આ પ્રસંગ મારી કેસેટમાં તમે સાંભળ્યો છે, પણ ચાર દિવાલોનો વચ્ચે જીવનારી અમારી માતાઓ, બહેનો, દીકરીઓ, એને કદાચ સાંભળ્યો હોય તો એકાદી બે વાર સાંભળ્યો. અને કેસેટમાં સાંભળવા અને રૂબરૂ સાંભળવા ને એ શું છે ખબર? કેસેટમાં સાંભળો ને એ તલાવનું બંધ પાણી છે, બંધ પાણી. અને રૂબરૂ પ્રોગ્રામ સાંભળો ને એની વાત તો એ નદીનું વહેતું પાણી છે, ખર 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 વહી જતું હોય. એવો મારે આપને એક પ્રસંગ કેવો છે સાહેબ. અમારી માતાઓ, બહેનો, દીકરીઓ બધી બેઠી છે. તમે તો ગમે ત્યાં ભુજ સુધી અમને સાંભળવા માટે આવો, આમ તમે સામખિયાળી સુધી આવી શકો, મોરબી સુધી આવી શકો, આમ હળવદ સુધી આવી શકો, પણ ચાર દિવાલોને વચ્ચે જેને જીવવું છે અમારી માતાઓ અને બહેનો, દીકરીઓ, એને તો ઘરે આંગણે અવસર હોય ત્યારે સાંભળવા મળે. એટલે બહુ મજાનો આ પ્રસંગ છે. અને મારે તમને કહેવો છે કે જ્યારે પરમાર રાણી ઉપરકોટના દરવાજા બંધ થયા અને પરમાર રાણી જ્યારે અગ્નિકુંડમાં પડી ગયા, તેથી વાલબાઈ વડારણને બોલાવી અને એટલું કીધું તું કે આને તું આલીદર બોલીદર Devayatbodar આંગણે મૂકી આવજે મારા દીકરાને. મને વિશ્વાસ છે કે ઈ Aahir Kul અવની ઉપર હમીર નો હોત હયાત તો દેવકીજીનો દીકરો ઈ તો કંસને હાથે કપાત, ગોકુળ કેરે ગોંદરે જો નો હોત ગાયર નંદ તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજન. સાહેબ, ઈ આમ નવઘણને આમ ઉલાયરો પરમાર રાણી અને વાલબાઈ વડારાને ઝીલી લીધો અને તેડી લીધો સાહેબ. અને હુંડલામાં હુવરાઈને માથે હુંડલો લઈને ઉપરકોટના દરવાજા જયારે બંધ થયા, બંધ થાય એ પેલા નીકળી ગઈ સાહેબ સવારના પોરમાં. વિચાર કરે આલીદર બોલીદર નાઘેરમાં ઠેઠ વેરાવળ કોડીનાર પાસે આવ્યું સાહેબ. કેમ મારે પુગાડવો?
ભીમડો રખેહર કરીને ઉભો હતો ને, એને એટલું બોલાવીને કીધું, ભીમડા, એ ભીમડા, અહીંયા હાલતા અંધારામાં ધીરે ધીરે, એ તો બહુ ધીરે ધીરે બોલતી હતી બોલાવવા માટે, આ તો હું તો વાર્તા કરું એટલે હું હાથ મોટો કરીને બોલું છું. અને ભીમડાને બોલાવીને વાલબાઈ વડારણે એમ કીધું કે ભીમડા, તને એમ છે કે મારી માથે ખાલી હુંડલો છે? ખાલી હુંડલો નથી, આમાં રાની જ્યોત જળે છે, હે રાનો વંશ છે, આને મારે આલીદર બોલીદર પુગાડો છે. અને મને રસ્તામાં ચોકીઓ મુકાઈ ગઈ સોલંકીઓની, અને કદાચ મારી જડતી લે અને મારા પ્રાણ લે તો વાલબાઈ કે મને વાંધો નથી, પણ નવઘણના પ્રાણ લઈ લઈએ તો સોરઠ સૂનો થઈ જાય, એટલા ખાતર તું ભીમડા તારી માથે હુંડલો લઈ લઈશ અને મને મદદ કરીશ. અને એ વખતનો રખેહર એટલું બોલ્યો તો, લાય વાલબાઈ, લાય બેન, અમારી માથે તો હુંડલા જ હોય ને, કોઈને શંકા નહીં પડે અમારી ઉપર, લાય મારે લાય હુંડલો લઈ લઉં. એ માથે હુંડલો લઈ અને ભીમડો આગળ હાલ્યો અને વાલબાઈ વડારણ પાછળ ભીમડાને ઉભો રાખીને એટલું કીધું, ભીમડા તો કે હા, તું મને રસ્તામાં મળીશ તો તું મને ઓળખીશ નહીં હો, હું વાદળ બનીશ, વિજોગણી બનીશ, બાવણ બનીશ. અને આમ કવિઓને પણ કેવું પડ્યું છે, મુખ પર મોરલીને કાખમાં જોલી, મોરલીને કાખમાં જોલી અને માથે હું પાડા કાળા નાગ, જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મને આજ, જોગી બાબા જોગણ બનાવી મને આજ. ક્યા બાત, ક્યા બાત. મુખ પર મોરલીને કાખમાં, પર મોરલીને કાખમાં જોડી અને માથે હું પાડ્યા કાળા નાગ, જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મને જોગી બાબા જોગણ બનાવી મને. ભલે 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 રમે, ભલે રમે, ભલે રમે, રમવા દે ભાઈ, રમવા દે બેટા, ભલે ભલે રમે.
એ તો દીકરીઓ છે, માનું સ્વરૂપ છે, ભલે ભલે રમે, એને કઈ નડતર રૂપ નથી આવે. અને રસ્તામાં તું મને મળીશ, તું મને ઓળખી નહીં, હું વેશ પલટો કરી અને નીકળીશ. અને હાલીદર બોલીદર સીમાડે જયારે આવ્યા અને રખેહર ભીમડા એટલું કીધું, વાલબાઈ હવે આ દેખાય ને હાલીદર બોલીદર છે ને, હવે હુંડલો તારી માથે લઈ લે તું, અને હવે મારી ફરજ પૂરી થાય છે, મારી હદ પૂરી થાય છે અહીંયા. અને વાલબાઈ વડારણ ભીમડાને એમ કહે છે કે ભીમડા, તું ન હો તો બાપ હું આ કામ ન કરી શકત, હે કે હું આ કામ ન કરી શકત તારું, તે બાપ મને મદદ કરી. કે નાના વાલબાઈ મારી એ ફરજ છે ને. વિચાર તો કરો, નાનામાં નાના માણસની ઇતિહાસે નોંધ લીધી છે, વિચાર તો કરો, નાનામાં નાનો માણસ કેટલું, આને નાના માણસ કહેવાય જ નહીં સાહેબ. નાના માણસ તો કોઈના કામમાં ન આવે ને એને કહેવાય સાહેબ. નાનો માણસ તો ઈ કહેવાય, બાકી તો મહાન માણસો છે સાહેબ આ બધા તો. અને આ માથે ઈ હુંડલો લઈ અને વાલબાઈ વડારાને એટલું કીધું કે ભીમડા, તારો ઉપકાર હું કોઈ દી નહીં ભૂલું બાપ, તું મારો ભાઈ છો, તે મને બહુ મોટું કાપડું દીધું. એમ કરી અને ભીમડાએ એટલું કીધું, વાલબાઈ હવે મોડું કરીમાં, વાડને કાન હોય, ઝાડ પાનને કાન હોય, ક્યાંક કોક સાંભળી જશે તો નવઘણને મારી નાખીએ તો આપણી મહેનત એલે જશે. અને વાલબાઈ ચારક ડગલા હાલીને તારે ભીમડાએ એટલું કીધું, વાલબાઈ બેન પાછી વળી તા પાછી વળી. કેમ ભીમડા? કે મને એક વચન દે. તો વચન દઉં તને, વચન આપું? તો કે હા, મારું વચન, તું કે તો હું ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખું, વાલબાઈ બોલું છું, તે મારું એવું કામ કર્યું છે કે મારું તને વચન છે. મને એમ કે વાલબાઈ મરી જા તો મરી જાવ, તો તને મરવાનું ન કહેવાય બેન, પણ મને એક વચન દે. તો શું વચન આપું? તારી કમરમાં કટાર છે ને એ મને દેતી જાય. કટાર તે વખતે દાસીઓ કટાર રાખતી સાહેબ, એની ઈજ્જત બચાવવા માટે. એ કટાર મને દેતી. તા કટારને શું કરે? તો કે વચન આપ્યા પછી ખુલાસા ન હોય વાલબાઈ, વચન આપ્યું તે મને પછી ખુલાસો ન હોય, એના ખુલાસા કરવાના ન હોય. અને સાહેબ કમરમાંથી કટાર છૂટે અને ભીમડાના હાથમાં જાય, વાત કરતા મને તમને વાર લાગે, એ વીજળી વેગે કટારને પેટમાં પરોવીને આંતરડાનો ઢગલો કરી અને ધરતી ઉપર ભીમડો ઢળી ગયો. તારે વાલબાઈના મોઢામાંથી રાડ નીકળી ગઈ, ભીમડા તે આ શું કર્યું બાપ, આ શું કર્યું તે? અને થોડા તૂટક તૂટક અવાજ જારમાં હતો ત્યારે તૂટક તૂટક જીભથી થોડા થોડા તૂટેલા શબ્દોથી જવાબ આપ્યો, બેન આ કરવાનું કારણ અમે બહુ નાનું વરણ કહેવાય, અમારા પેટ બહુ નાના હોય, આવડી મોટી વાત હું નવઘણને મૂકવા ગયો તો એ મારા પેટમાં ન હમાય ને કોકને કહી દઉં ને તો દુશ્મનો નવઘણને મારી નાખે, એટલા ખાતર મેં મારા પ્રાણનો ત્યાગ કર્યો છે. એ પેલા મેં મારા પ્રાણ છોડી દીધા છે. બેન હવે તો તાર તું જાતી રહી. અને ભીમડાના પ્રાણ નીકળી ગયા. અને દેવાયત બોદરને આંગણે કીધું કે દેવાજભાઈ, દેવાજભાઈ શું ચિત્ર છે, તમે બેઠો બીજા વિચાર તો કરો સાહેબ. હાલીદર બોલીદર બહુ મોટો જલસો થયો હતો 4-5 વર્ષ પહેલા, જબરજસ્ત. હા, ચુડાસમા રાજપૂતોને અને એ બધાને સન્માન કર્યા હતા. અમે બધા ઘણા કલાકારો થઈ ગયા હતા. મને એમ છે કે ઘણા વર્ષ થયા છે, હાલીદર બોલીદર 10-12 વર્ષ થઈ ગયા છે, 10-12 વર્ષ થઈ ગયા. પણ એટલું માનવ મેરામણ હતું કે ઝાડવે ચડી ચડી અને માણા આમ પાંદડે પાંદડે માણા હતું સાહેબ. ઈ વાતને વધારવા માટે કેટલું માનવ મેરામણ આવ્યું હતું સાહેબ. અને આઈ દેવાજ બોદરની ડેલી આવી વાલબાઈ એટલું કીધું, દેવાજભાઈ, એ દેવાજભાઈ બહાર આવ્યા. હા બેન, કોણ? જુનાગઢથી આવું છું, જુનાગઢથી મહેમાન મોકલ્યો છે, મૂકવા આવી છું. મહેમાન આવ્યો છે. શું કલ્પના તો કરો સાહેબ. એ મહારાણીને વિશ્વાસ કેવો હશે? પરમાર રાણીને કે અગ્નિકુંડમાં પડી તારે કીધું, વાલબાઈ દેવાજ બોદરને આંગણે મૂક્યા, મારા દીકરાનો વાળ વાંકો નહીં થવા દે, મને પૂર્ણ મારો વિશ્વાસ છે, તું જા મૂકી આવી ને એને મૂકી આવી તું. અને પરમાર રાણી તો અગ્નિકુંડમાં પડી ગયા છે ને આ મહેમાનને મોકલ્યો છે. અને કીધું આયરાણી, એ આયરાણી, આહિર કોડું અવની ઉપર હમીર નોહત હતા હયાત, તો દેવકીજીનો દીકરો ઈ તો કંસને હાથે કપાત, ગોકુળ કેરે ગોદરે જો નો હાથ આયર નંદ, તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજન. સાહેબ આયરાણી તેડી લીધો, એક બાજુ ઉગો અને એક બાજુ નવઘણ ધાવે અને જાહલ નામની દીકરી પર ત્રણ સંતાનોને મોટા કરે છે. પણ સત્યની કસોટી છે ને, કસોટી તો સત્યની હોય જાય. સાચું બોલે એને તકલીફ, હરિચંદ્ર તારામતીને તકલીફ પડે, બાકી બોલીને ફરી જાઉં એને હું તકલીફ પડે સાહેબ? હે, જેને સત્ય પાળવું છે એને તકલીફ છે ને. અને ઈર્ષાખોર માણસે કીધું કે તમારો દીકરો આલીદર બોલીદર મોટો થાય. સોલંકીઓ શું સોરી દુશ્મનોને કીધું કે તમારો દુશ્મન મોટો થાય આલીદર બોલીદર. અને વાર આવી સાહેબ. અને ઉતારે બોલાવ્યા દેવાજ બોદરને કે અમારા દુશ્મનને મોટો કરો છો ને, એ જ ક્ષણે કહી દીધું કે હા મોટો કરું છું ને. કે શું કામે? વેર કરવા, વેર ઉભા કરવા? તો વેર ઉભા નહીં, પણ હું જુવાન જોત કરીને મારે તમને હોપવો આવવાનો હતો. હવે જો તમે લેવા જ જો માટે આવ્યા હો તો હાલો હું તેડી આવું ને તમે લઈ જાવ. તો કે નહીં, તમે અમારી નજર કેદમાં રહ્યો, અમારા માણસો જાય અને એની હારે બોલાવો, એની હારે મોકલાવો, ભલે કાંઈ વાંધો નહીં. દેવાજ બોદરે ચીઠી લખી આયરાણી, આયરાણીને માલુમ થાય કે આવેલા માણસોની હારે આપણે જે દુશ્મનને મોટો કરીએ છીએ એને શણગારીને મોકલી દેજો, પણ આયરાણી રાહ રાખતા વાત કરજો.
એમાં ઓલા સમજાય નહીં, ઓલા દુશ્મનો સમજાય નહીં, બહારના રાજના માણસો હતા ને ભાષાનો પરિચય નહીં, સમજ્યા નહીં. અને અહીંયા આયરાણી વાંચ્યું અને નવઘણને ઉગો બે હારે હુતા હતા સાહેબ. અને ઉગાને ઉઠાડ્યો, નવા લુગડા પહેરાવ્યા, શણગાર્યો અને નવઘણ જાગી ગયો. માં, એ માં, માં, મારે મારા ભાઈની હારે જવું છે. તો કે નહીં બેટા, તું મારી હારે આવજે. એમ કરી નવઘણને હુરાવી દીધો અને ઉગાને આપી દીધો સાહેબ. અને લઈને માણસો આવ્યા તારે દેવાયત બોદરના પોરહનો પાર નોર્યો. વાહ આયરાણી, વાહ આયરાણી, બે કુળને ઉજળા કરી દીધા, ત્રણ પખા ઉજળા કર્યા, તારા મોહાલને ઉજળું કર્યું, તારા પિયરને ઉજળું કર્યું, તારા હારવેલને તે તો ઉજળી કરી દીધી. ધન છે આયરાણી, લ્યો કે આ તમારો દુશ્મન. ધડથી માથું જુદું કરી નાખ્યું સાહેબ. આંખમાં આહુડાની વાત તો રૂવાડું ફરક્યું નહીં સાહેબ દેવાયત બોદરનું. અને છતાંય દુશ્મન જે હતો, જેને જાણ કરી હતી, એને કીધું માણસોને કે આમાં કાચું કપાણું છે કે શું આ પોતાનો દીકરો છે કે હોય નહીં, કોઈ પોતાના દીકરા આપી દે? ઓલા દુશ્મનો આવ્યા હતા રાજના માણસો કે કોઈ પોતાના દીકરા આપી દે કે બીજા આપે કે ન આપે, આ ખોરડું આપી દે. હે કે આ ખોરડું આપી દે. કે હવે શું કરવું? તો કે આયરાણીને બોલાવો. અને આંખું કાઢીને આંખું કચરીને માથે પગ મૂકીને હાલી જાય ને આંખમાં આહુડું ન આવે તો સમજી લેજો દુશ્મન છે, અને જો રોવા માંડે તો સમજી લેવું કે આ એનો દીકરો, આ નવઘણ છે. પણ આંસુડું આવે તો સમજી લેવું કે એનો દીકરો છે, અને આહુડું ન આવે તો સમજી લેવું દુશ્મન છે. અને સાહેબ બોલાયમાં હવે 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 દેવાયત બોદરની કસોટી ખરી હો. દેવાયત બોદરને શું હતું ખબર? પોતાના હાથની વાત હતી ત્યાં સુધી વાંધો નતો. આપણા ઘરમાં તમે જુઓ, આપણા હાથની વાત હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ ઘરનાની વાત આવે ત્યારે આપણે ડમકો મરી જઈએ કે હવે એ શું નિર્ણય લે છે, એમ હવે આયરાણી શું નિર્ણય લે છે. અને બોલાવવામાં આયરાણીને આવ્યા. પણ આપ નહીં માનો સાહેબ, આમ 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 ગોખલામાંથી હઠાઈ બાઈ દિવાળીના કોડિયા લે ને એમ આંખું લઈ લીધી, દીકરાની આંખું લઈ અને બે ઉપર પગ મૂકી અને નીકળી ગઈ, સાબિત કરી દીધું કે આ દુશ્મન છે, આ અમારો દીકરો નથી સાહેબ. હે, આ અમારો દીકરો નથી, આ દુશ્મન છે. કહેવાનો મારો અર્થ. અને પછી એને મોટો કરે છે અને જુનાગઢની ગાદીએ બેહાડે છે. આશરો આપવાની વાત દુલાકાક ભજનમાં ભજનમાં એટલું કરે છે, પણ સૌરાષ્ટ્રની વાતો તો એનાથી મોટી છે. એટલે કીધું છે કે સમર્પણ કરવું, છોડવું, આપવું એ બહુ દોયલું છે સાહેબ. વાતો કરવી બહુ હેલી છે, વાતો તો મુક્તિ સુધી કરી શકાય, પણ જીવનમાં ઉતારવી એ બહુ અઘરી છે એમ સાબિત કરી દઈએ. અને નવઘણને મોટો કર્યો.
અને પછી સાંભળજો મારે જે વાત કરવી છે. મને એમ છે કે વીરા ગામ મેં થોડીક કરી હતી, મેરે મહેશભાઈને પ્રોગ્રામ હતો ને ત્યારે છેડો કીધો તો આ વાતનો મૂળ વાત મેં આજ કરી અને છેડો હવે હું તમને કહું સાહેબ કે ઈ ઉગાને હોપી દીધો, નવઘણને બચાવી લીધો, નવઘણને બચાવી લીધો. અને જ્યારે દેવાજભાઈ ઘોડે ચડી આપણા આયર ડાયરામાં તો ખરું, પણ બીજા ડાયરા, દરબારી ડાયરામાં, ચારણ ડાયરામાં, બીજા જ્ઞાતિના ડાયરામાં જાય ત્યારે જ્યાં જઈને દેવાજભાઈ બેહે એટલે તરત જ એમ કહે કે સારું થયું દઈ દીધો, કે આપણે શું કરવો તો દુશ્મનને. એટલે Devayatbodar સાંભળી લ્યો, બધાની વાતો સાંભળી લે, લ્યો આ દુનિયા છે, આનું નામ દુનિયા કહેવાય એમ. હે કે સારું થયું દઈ દીધો, આપણે દુશ્મનને મોટો કરીને શું કરવો છે. અને પછી સાહેબ એમ કહેવાય છે કે એક ગામ આવ્યું ને, એક ગામ પછી તો આમ ઘણા વર્ષોના વાણા આવી ગયા પછી નહીં આ ઉતરાજ મળે છે. અમારા લક્ષ્મણભાઈ બારોટ એક મટિયાણાના હતા, આયરના બારોટ હતા. ઘણા વર્ષો પહેલા હું જયારે સ્ટેજ ઉપર આવ્યો ત્યારે મને આ વાત કરેલી, એ મને સ્મૃતિમાં બહુ મોડી આવી એટલે 2 કે 3 જગ્યાએ મેં કરી છે. આજે હું આપને સામે કરું છું કે ઈ ગામ જઈને બેઠા અને કીધું કે ભાઈ સારું થયું દુશ્મનને હોપી દીધો, આપણે શું કરવો તો એમ. એમાં એક બધા કહેતા હતા, હોકાર દેતા હતા. એમાં એક જુવાન બેઠો હતો સાહેબ, 21-22 વર્ષનો, એની રેખા બદલે નહીં હો, એની રેખા નો બદલે. હા, અને Devayatbodar નો જીવ મીડો મુજાવા. તમે વિચાર કરો, તમને મારી વાત કરું તો મારા 10 માણસો વખાણ કરતા હોય અને એક જણો એમનો મૌન બેઠો હોય તો એ મને મૂંઝવે બહુ. આપને એમ થાય કે આ આને ગમતું નહીં હોય, આ વખાણ કરે એ. એમ Devayatbodar ને જુવાનનું મૌન મૂંઝવતું હતું કે આ બધાય તો એમ કે છે વાહ ભલા થયું, બરાબર કર્યું, જે કાંઈ થયું બરાબર. પધારો બાપુ, પધારો પધારો. હા, ઓ ભરત દાદા આવ્યા. બાપુ ચશ્મા ઉતાર્યા પછી ધબો નમા આવો, કોણ આવીને ઉઈ જાય ખબર ન પડે, કોક કહે તો ખબર પડે. અને Devayatbodar નો જીવ મુંજાય, એ જુવાનની રેખા બદલે નહીં. આ બધા વાતો કરે, સારું કર્યું, આમ કર્યું, તેમ કર્યું. અને પછી જુવાનને નોખો બોલાય, ડાયરો જમવા આવું છો ને કે હાલો જમવા આવતો. તેથી તો ઘોડાના વ્યવહાર હતા, ઘોડા પર બેહીને જવું આવવું હતું. એટલે Devayatbodar ને બધે ઉભા થયા એટલે જુવાનને ઈશારો કરી Devayatbodar આમ નોખો બોલાવ્યો. નોખો બોલાવીને કીધું, જુવાન તો કેમ તને કઈ ગમતું નથી? કે ના દેવાયત બાપુ ગમતું નથી એવું નહીં, હું તો સાંભળું બધી વાતો બધી. તો કે ના ના ના, તને કંઈક કંઈક તકલીફ હોય એવું લાગે. તો કે ના બાપુ, મારા સોગંદ નથી મને તકલીફ બાપુ. હા હા. તો કે નહીં, તું હાવ હાચું કે, હાવ હાચું કે. Devayatbodar નો અવાજ નીકળ્યો ને તારે યુવાન એટલું બોલ્યો કે બાપુ હાવ હાચું કહું? તો કે હા. ખોટું નહીં લાગે ને? તો કે ના. કે તો તમારે આશરો નહોતો દેવો, એમ ગોપી દેવો તો આશરો શું કામ દીધો એમ? અને તારે Devayatbodar એ એટલું કીધું, સારું થયું તું એક હાચા બોલો નીકળ્યો, ને કે શમશાનમાં મારી રાખ ઠરત નહીં કોઈ દિવસ. દુનિયા આમ જ વાહકારા કરતી હશે. અને પછી કીધું હાલ ઘોડે ચડ, આપણે આવીને પછી મામા વાણે જમસ્યું, બે જા ઘોડે ચડી. અને હાલીદર બોલીદર જઈ અને ડેલી ઉભો રાખી અને કીધું કે જો લો પગથિયાં ચડે એ નવઘણ છે અને ગયો એ તો મારો ઉગો છે ઈ કે. પણ આ તે મને સાચું ન કીધું હોત ને તો મારી રાખ થરતની, એટલે અમારા કવિને કેવું પડ્યું છે સાહેબ. ક્યાં વાત?